ભરૂચ લોકસભા સંસદીય મત વિભાગમાં માં આવેલા સાથે વિધાનસભા મળી વિધાનસભા દીઠ મત ગણતરી ચૌદ ટેબલો ઉપર હાથ ધરવામાં આવશે ભરૂચ લોકસભા બેઠકની ની મત ગણતરી તારીખ ચાર જૂન બે હાજર ચોવીસ ના રોજ પોલિટેકનિક કોલેજ ભરૂચ ખાતે યોજાશે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મત ગણતરી માટે તમામ તૈયારીઓ ને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે એકસો ત્રેપન ભરૂચ ચાર અંકલેશ્વર મળી કુલ સાત વિધાનસભામાં વિધાનસભા દીઠ અલગ અલગ ચૌદ ટેબલો પર મતગણતરી ખાતે રાખશે જેમાં એક ટેબલ દીધ એક માઇક્રો ઓબ્ઝર્વર